તો આ ચાલો હું તમને આજે પ્રેમવતી ગોલ્ડની મુલાકાત કરાવું. આપણે ડભોલી રોડ છે, ત્યાંથી આપણે જાશું.
લલિતા
તો વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. જવા દો.
જવા જોઈએ એટલે એટલી જ આંકવાની ગાડી.
એ મનુભાઈ ગાડી હકાવે કે ધીમી ધીમી જ હાંકવાની, એટલે વાંધો ન આવે. હું રસ્તામાં હમણાં રાધેના ઢોકળા આવશે, એ તમારે નાસ્તો કરવો હોય તો નાસ્તો કરતા આવજો, પછી આવજો.
હા
કેમ કે રાધેના ઢોકળા
હા, આવશે આવશે આવશે.
મારી ગાડી હમણાંથી અને અહીંયા આવશે રાધેના ઢોકળા.
હા આવ્યો, હા આવ્યો. ભાણાભાઈ, ભાણાભાઈ રાધે ઢોકળા.
હે આ રહ્યા જો, આ રાધેના ઢોકળા છે સુરતના પ્રખ્યાત.
અને એની બાજુમાં બ્રહ્માણીની ચા છે, એકદમ ગોલ્ડન સ્પેશિયલ.
હા, પછી અહીંથી તમારે ચા પીતી જવાની બ્રહ્માણીની.
મેં કાલે ચા પાય હો
અમે ચા પીવા ઊભા રહ્યા છીએ. આ રોડ છે, અહીંથી અહીંથી આમેય જવાય, અહીંથી આમેય જવાય.
તે પેલા
સુરતમાં પહેલી બ્રહ્માણીની ચાની દુકાન.
એની મુલાકાત લીધી, ખૂબ ખૂબ મજા આવી. લલિતા એસએમસી માર્કેટની બાજુમાં.
આપણી ચા આવી ગઈ છે.
હે
કરો પકડો. ચેસ.
યસ. ભાણાભાઈ ચા પીવાની મજા જ આવી રાખી. ભાણાભાઈ ચા પીવાની મજા જ આવી રાખી.
ચા એટલે ચા હોય એક નંબર. બ્રહ્માણીની સુરતની પહેલામાં પહેલી ચા. અમારા કાકા જો, મનુ કાકા જો ચા પીધા, ચા પી પીને ગળી ગયા. તો હવે જવાનું છે પ્રેમવતી ગોલ્ડમાં.
બ્રહ્માણીમાં ચા પીવી, મજા જ આવી રાખી.
ચા પી લીધી છે, તો ચાલો મારે યારે વિડીયોમાં જોયા રાખો. તમારે સસ્તું સોનું મળી જશે અને વ્યવસ્થિત સારું, સારી ટકાવારીનું, કે નહીં કે આમ તેમ.
આવો તમે.
એકદમ મસ્ત સોનું તમને મળશે.
સર્ટિફિકેટ સાથે આવશે. તમારે એક ગ્રામ, બે ગ્રામ, પાંચ ગ્રામ, દસ ગ્રામ જે લેવું હોય એ. આખોને ઉતાવળ છે.
હા, છે કે નગર જો ભણા.
હમ આવડા ચાર રસ્તા આવે, અહીંયા બોમ્બે પાઉંભાજી આવશે.
હા, અલમોરા બોમ્બે પાઉંભાજી, એમાં પાઉંભાજી પણ સરસ.
હમ માટે આપણે સીધું વહી જવાનું.
હા, અને પાઉંભાજી પણ સરસ મળે.
હમ આવા વીડિયો જોવા માટે તમારે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
હા,
તમને રોજે નવા નવા વીડિયો જાણવાના મળશે.
આ આવ્યું છે નારાયણનગર.
નારાયણનગર આવી ગયું છે.
હા, અને એની સામે અને એની સામે સ્નેહસાગર છે.
હમ
સ્નેહસાગર સોસાયટીમાં ખાવા લાયક ખાવા લાયક વડાપાઉં પણ છે. અને બીજું, હા, મિલનના વડાપાઉં.
મિલનના વડાપાવ આવી ગયા છે. અહીંયા નવી જગ્યા ખુલી મિલનની.
હા
સામે આવી ગયું છે આપણે બિઝનેસ ફેર.
હા, બિઝનેસ ક્યાંથી વળાંક વળી જાઓ એટલે સીધું પ્રેમવતી ગોલ્ડ. બિઝનેસ કેરેથી લલિતા ચોકડી સાઈડ વળી જાઓ એટલે પ્રેમવતી ગોલ્ડ આવે, સોનાનો શોરૂમ.
હા, પેલા તમારે આવશે મહાદેવનું મંદિર.
હા, મહાદેવના દર્શન કરી અને એની સામે પ્રેમવતી ગોલ્ડ, પ્રેમવતી ગોલ્ડની મુલાકાત લ્યો, અવશ્ય મુલાકાત લ્યો.
છોકરાઓ ભણીને આવી ગયા. આ ચબૂતરો છે પ્રેમવતી મહાદેવ મંદિરનો. મહાદેવનું મંદિર. ત્યાંથી આ પાછલા રોડે જશો ને લલિતા બાજુ, એટલે પ્રેમવતી ગોલ્ડ આવી જશે.
સામે જ બોર્ડ દેખાય મહાદેવના મંદિરની સામે. ચાલો મિત્રો, પ્રેમવતી ગોલ્ડ આવી ગયું. મિત્રો, પ્રેમવતી ગોલ્ડ આવી ગયું છે. ચાલો પધારો પ્રેમવતી ગોલ્ડમાં.